સભાની અંદર હમેશા હું કાયમી માટે મંડળી અને ખેડૂતો માટે જાહેરાત કરતો હોઉં છું રાજકોટ જિલ્લા સહકારી બેંક એ ભારતની ટોટનું સ્થાન ધરાવતી જિલ્લા સહકારી બેંક છે કે જે હા ખેડૂતો માટે કામ કરતી આવી છે અને દિવસે દિવસે બેંકના ચેરમેન તરીકે મને ગૌરવ છે કે દિવસે દિવસે આ સહકારી બેંક અને રાજકોટ જિલ્લાનું સહકારી માળખું દિવસે દિવસે મજબૂત બનતું જાય છે એટલે આ સાધારણ સભાની અંદર પણ ખેડૂતો માટે અને મંડળી માટે એ જાહેરાત ક્યારે કરવો આગામી સોમવારે બપોરે દોઢ વાગ્યે રાજકોટ રેસકોર્સ મેદાન ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક અને જિલ્લાની બીજી સાત જિલ્લા લેવલની અમારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા યોજાવા માટે જઈ રહી છે દર વર્ષે આ સાધારણ સભા જામપુરના મુકામે મળતી હોય છે પણ પ્રથમ વખત રાજકોટ શહેર ખાતે રેસ્કો ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ સાધારણ સભાનો અને સાથે સાથે સહકારી મહાસંમેલનનું આયોજન કરવા માટે અમે જઈ રહ્યા છીએ આ કાર્યક્રમની અંદર દેશના ગૃહ અને સહકાર મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે આ કાર્યક્રમ રાજકોટ જિલ્લા સહકારી બેંકની જે હેડ ઓફિસ છે ત્યાંથી શરૂઆત થશે બેંકના બે એવા મહાપુરુષો કે જેને રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રનો પાયો નાખેલો હતો એવા બેંકના પૂર્વ ચેરમેન સરદેશ વલ્લભભાઈ પટેલ અને મારા પિતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમા રાજકોટ હેડ ઓફિસ ખાતે મૂકવા માટે જઈએ છીએ એમનું અનાવરણ માન્ય અમિતભાઈના વરદસ્તે થશે અને ત્યારબાદ રાજકોટ ટેસ્કોચ ગ્રાઉન્ડ ખાતે આ સહકારી સંમેલન અને સાથે જિલ્લા કક્ષાની સાધારણ સભાની કાર્યવાહી અહીંયા થશે અને ખેડૂત સંમેલનના ભાગરૂપે આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કે દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત રહેવાના છે અમારા પોરબંદર વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા ઉપસ્થિત રહેવાના છે એ ઉપરાંત જિલ્લાના સંસદ સભ્યો ધારાસભ્યો સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનો અને ખાસ કરીને સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ છે એટલે રાજકોટ અને મોરબી બંને જિલ્લાના અમારી સેવા સહકારી મંડળી દૂધ મંડળી અને મંડળી સાથે જોડાયેલા ખેડૂત સભાસદો અને પશુપાલકો ઉપસ્થિત રહેશે બેંકની દર સાધારણ સભાની અંદર હંમેશા હું કાયમી માટે મંડળી અને ખેડૂતો માટે જાહેરાત કરતો હોઉં છું રાજકોટ જિલ્લા સહકારી બેંક એ ભારતની ટોટનું સ્થાન ધરાવતી જિલ્લા સહકારી બેંક છે કે જે હંમેશા ખેડૂતો માટે કામ કરતી આવી છે અને દિવસે દિવસે બેંકના ચેરમેન તરીકે મને ગૌરવ છે કે દિવસે દિવસે આ સહકારી બેંક અને રાજકોટ જિલ્લાનું સહકારી માળખું દિવસે દિવસે મજબૂત બનતું જાય છે એટલે આ સાધારણ સભાની અંદર પણ ખેડૂતો માટે અને મંડળી માટે એ જાહેરાત ક્યારે કરવાની છે